લોકસભાની ચૂંટણીનું મતદાન પૂર્ણ થયા બાદ તમામ ઈવીએમ સ્ટ્રોંગ રૂમમાં સીલ કરી દેવામાં આવ્યા છે. તે દરમિયાન જામનગર અને દેવભૂમિ દ્વારકાના કલેક્ટર સ્ટ્રોંગ રૂમની મુલાકાત લીધી હતી અને સુરક્ષા વ્યવસ્થાનું નિરીક્ષણ કર્યું હતું. મતદાન બાદ તમામ ઈવીએમ અને વીવીપેટ મશીન જામનગરમાં હરિયા કોલેજમાં રાખવામાં આવ્યા છે. અહીં ચોવીસ કલાક સિક્યોરિટીની વ્યવસ્થા પણ રાખવામાં આવી છે.
સર, આ સીલિંગ મોકલી શકાય તો.
આપ સૌ જાણો છો એ રીતે ગઈકાલે સાત તારીખે ખૂબ સારી રીતે, શાંતિપૂર્ણ રીતે બાર જામનગર પાર્લામેન્ટરી કોન્સ્ટિટ્યુન્સીમાં, જામનગર જિલ્લામાં તેમજ દેવભૂમિ દ્વારકા જિલ્લામાં, મારી સાથે દેવભૂમિ દ્વારકા કલેક્ટરશ્રી પણ મારી સાથે છે, સાથે એડિશનલ કલેક્ટરશ્રી છે અને સત્તાવન પોઈન્ટ સત્તર five seven point one seven percent જેટલું વોટિંગ નોંધાયું છે. હાઈએસ્ટ એસેમ્બલી કોન્સ્ટિટ્યુન્સીમાં લગભગ આપણે ગ્રા- જામનગર ગ્રામ્યમાં લગભગ સિત્તેર ટકા જેવું છે, કોઈ સાઠ, સોરી, એટલે સિક્સ જીરો પર્સન્ટ થયું છે. સિટીના બંને નોર્થ અને સાઉથમાં ફિફ્ટી નાઇન જેવું થયું છે. ફિફ્ટી સેવન પર્સન્ટ આપણે ત્યાં છપ્પન કાલાવડમાં અને ઉમ, જામજોધપુરમાં, એસી જામજોધપુરમાં સત્તાવન ટકા જેટલું અ, મતદાન થયું છે. અને ઉમ, દેવભૂમિ દ્વારકાની બે જે કોન્સ્ટિટ્યુન્સી છે એમાં પણ એક પંચાવન અને ત્રેપન ટકા ટકા એ રીતે અ, કુલ અ, એકંદરે આપણું fifty seven point one seven percent આપણું જે મતદાન થયું છે. આ રીતે કોઈ બનાવ બન્યો નથી. બધા શાંતિપૂર્ણ રીતે મશીન બધા આજે અહીંયા ઓબ્ઝર્વર્સની હાજરીમાં સીલ થઈ ગઈ છે અને મતપેટીઓ બધી. અને ચાર જૂને અત્યારે પોલીસ બંદોબસ્ત, સેન્ટ્રલ પેરામિલિટરી ફોર્સના સવાલે અત્યારે મશીન રહેશે અને ચાર જૂને સવારે એ કાઉન્ટિંગના દિવસે અહીંયા જ કાઉન્ટિંગ થશે અને ત્યાં એ મતપેટીઓ અને મશીન ત્યારે સ્ટ્રોંગ રૂમ ખોલવામાં આવશે અને ત્યારે મતગણતરી
જામનગર ટ્વેલ્વ પાર્લામેન્ટરી કોન્સ્ટિટ્યુન્સી અંતર્ગત દ્વારકા જિલ્લામાં એટી વન ખંભાલિયા અને એટી ટુ દ્વારકા એસેમ્બલી સીટનો સમાવેશ થાય છે. દ્વારકા જિલ્લાની વાત કરીએ તો fifty five percent plus voting થયેલું છે. ખંભાલિયા અ, માં fifty six plus percent voting થયેલું છે અને દ્વારકામાં fifty three plus percentage voting થયેલું છે. મતદાન તમામ મતદાન મથકો પર શાંતિપૂર્ણ રીતે થયેલું છે. ખંભાલિયા અને દ્વારકાની જે મત ઈવીએમ્સ છે, જે અત્યારે જામનગર ખાતે સ્ટ્રોંગ રૂમ ખાતે સીલ કરી દેવામાં આવેલા છે. ઓબ્ઝર્વર, જનરલ ઓબ્ઝર્વર અને પોલીસ ઓબ્ઝર્વર બંને હાજર હતા અને બંનેની હાજરીમાં જે ઈવીએમ છે તે સ્ટ્રોંગ રૂમમાં હવે સીલ કરવામાં આવ્યા છે. મતગણતરીના દિવસે અહીં મતગણતરી હાથ ધરવામાં.